અમદાવાદના આનંદનગરમાં નિવૃત્ત IRS અધિકારીની બહાદુરીએ લૂંટના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો છે. કસ્ટમ વિભાગમાંથી ડેપ્યુટી કમિશનર તરીકે નિવૃત્ત થયેલા અધિકારી રમેશભાઈ ચૌહાણે પોતાના ઘરમાં ઘૂસેલા લૂંટારૂને ઝડપી લીધો હતો. રમેશભાઈ તેમના પત્ની સાથે ઘરે બેઠા હતા ત્યારે બુકાનીધારી લૂંટારૂ ઘરમાં ઘૂસી ગયો હતો. લૂંટારૂએ હથિયાર બતાવીને 50 લાખ રૂપિયાની માંગ કરી હતી. દરમિયાન નિવૃત્ત IRS અધિકારીએ હિંમત દર્શાવી ટીપોય લૂંટારૂ પર ફેંકીને તેને ઝડપવાનો પ્રયાસ કર્યો હતો. તે દરમિયાન બંને વચ્ચે ઝડપ પણ થઈ હતી. નિવૃત્ત અધિકારીના પત્ની અને દીકરાએ લૂંટારૂને ઝડપી લીધો હતો. લૂંટારૂને પોલીસને સોંપી તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસ દરમિયાન સાબરકાંઠાનો રહેવાસી આરોપી દક્ષેશ જોશીએ બેકાર હોવાથી પૈસાની જરૂરિયાત અને મોજશોખ કરવા લૂંટનું ષડયંત્ર રચ્યું હોવાની કબૂલાત કરી છે.
બનાવ એવો હતો કે ગોપી રેસ્ટોરન્ટની સામે સ્મિત સાગર સોસાયટી છે, જે બંગલા નંબર 34 છે, એના રહીશ છે રમેશભાઈ ચૌહાણ. એમને ત્યાં કોઈ અજાણી વ્યક્તિ એરગન લઈ અને ઘરમાં ઘૂસી ગયા લૂંટ કરવાના ઈરાદે. એ હકીકત સામે હતી, જે તેમાં તાત્કાલિક માણસો પહોંચી ગયા હતા અને તેને આરોપીને એને લઈ આવેલા છે પોલીસ સ્ટેશને અને એનું હાલ ઇન્ટ્રોગેશન ચાલુમાં છે અને ફરિયાદી આવી ગયેલા હોય તેથી આગળની ગુનો રજીસ્ટર કરવાની પ્રક્રિયા ચાલુ છે.